વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે ગમે એટલા ઝેરી વચનો વચ્ચે માતાઓના આશીર્વાદ મારી સાથે હોવાથી ઝેરી બોલ અમૃત લાગે છે. તમને પણ થતું હશે કે આટલા બધાની વચ્ચે આ માણસ વિકાસના કામ કઈ રીતે કરતો હશે. માતાઓના આશીર્વાદથી મને કામ કરવાની ધગસ જાગે છે. આત્માના સુખ માટે કામ કરવું પડે. થરાદની સાથે ધાનેરામાં પાણી મુદ્દે હું કઈ કચાશ નહીં રાખું, વિશ્વાસ રાખજો. ગુજરાત સરકારનું બજેટ સૌથી મોટું છે, જેના પરિણામ આવનાર વર્ષોમાં મળશે. ધાનેરાના ભાટીબ ગામે શંકરભાઈએ આ નિવેદન આપ્યું છે.
એ ગમે એટલા મોટા મોટા ઝેરના આખા ફૂંફાડા નાખ્યા હોય ને, પણ એ માતાઓ બહેનોના આશીર્વાદ મળે છે ને, એટલે અમૃત જેવું જીવન થઈ જાય છે, અમૃત જેવું જીવન થઈ જાય છે. નહીં તો તમને બધાને લાગતું હશે કે આટલા બધાની વચ્ચે કઈ રીતે માણસ ટકી રહે છે, તમને નહીં થતું હોય? અને તોય પાછો મથ્યા જ કરે છે, મહેનત કર્યા જ કરે છે, બીજાના ભલા માટે મહેનત કર્યા જ કરે. શું કામ? મારી શક્તિથી નથી હું મહેનત કરતો, એ લાખો લાખો માતાઓ બહેનોના જે અંદર બેઠા બેઠા આશીર્વાદ આપે છે ને, એના કારણે કરીને ટકવું છે, એના માટે કરીને કામ કરી શકું છું. અને એ કામ અંદરનો આત્માનું સુખ આપે છે, અને આત્માના સુખ માટેની મહેનત કરવી પડે. તમે બધાએ પ્રેમ ભાવથી આટલો બધો અમારું સ્વાગત સન્માન કર્યું, પોતિકા ગણીને સ્વાગત સન્માન કર્યું, અહીંના બધા ધાનેરાના બધા આગેવાનોએ પણ અમારું સ્વાગત કર્યું. તમારા બધાનો આભાર. સાથે સાથે મારા થરાદ માટે હું જે પાણી માટેની જે યોજના લીધી છે, એની સાથે સાથે ધાનેરા માટે પણ જેટલું બની શકે એટલી મહેનત કરવામાં કોઈ કચાશ નહીં રાખીએ, એનો પણ ભરોસો રાખજો. થરાદના તલાવ પાણીથી ભરાય એનું કામ જે અત્યારે ચાલી રહ્યું છે, પહેલા તબક્કામાં જે તલાવ અત્યારે ઉનાળામાં ભરાઈ રહ્યા છે, હું ત્યાં જાઉં ને ત્યારે સંતોષ જોઉં છું. એ ખેડૂતો, પશુપાલકો, દરેકે દરેકને કેવો અંદરથી સંતોષ થાય. પ્રાણીઓ, પંખીઓ આવતા, પંખીઓ પાણી પીતા હોય તો અંદરથી આપણે રાજીપો થાય. એ રખડતું ઢોર હોય ને તે પણ પાણી પીવે ને ત્યારે એમ થાય ઘરે પરમાત્માએ આપણને આ કામ કરાવરાયું, નહીંતર આપણે ઘરે ઘરે જઈને બધાને પાણી ક્યાં પાઈ શકીએ. પણ એ તો હજુ એક શરૂઆત છે, ત્યાંથી હજુ મોટું એક અભિયાન, એ આખું આ બેલ્ટ જે સૂકો પ્રદેશ હતો એનું આખું જીવન બદલાઈ જશે. અને તમને બધાને ભરોસો આપું છું કે જો કામ આજ પ્રમાણે 10 વર્ષ પાણીને જમીનમાં ઉતારવાનું કામ, નર્મદાનું પાણીથી તલાવમાં ભરવાનું કામ, બીજી બાજુ જળ સંચય કરી અને વરસાદના પાણીને સંગ્રહી ખેત તલાવડીઓ બનાવી, તલાવ બનાવીને આપણે પાણીથી સિંચાઈ કરવાનું કામ, ત્રીજું કુવાથી બોર છે એમાંથી પણ જમીનમાં ઉતારવાનું કામ, જો 10 વર્ષ કન્ટિન્યુ કરશું ને તો ફરી પાછા પાણીના તળ આપણે લાવી શકશું ઉપર. અને જો અભિયાન તરીકે લઈએ, એક જન આંદોલન તરીકે એક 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 વ્યક્તિ લે, તો હું માનું છું કે માત્ર 15 થી 20 વર્ષના સમયમાં ફરી આડી મોટરું આપણે ત્યાં હતી ને એ જ પ્રમાણે આ ધરતીને ભરી શકાય અને ઉપરના કુવામાં પાણી લાવી શકાય. આપણે મહેનત કરીએ તો થાય, સરકાર માત્ર કરશે એવું નહીં હો. સરકાર તો મદદ કરે, પરંતુ એક એક વ્યક્તિએ કરવું પડે. જન આંદોલન કરીએ તો આ પ્રમાણનું કરીએ કે આવનારા સમયની અંદર પ્રજા, આપણા સંતાનો એ આપણને આશીર્વાદ આપે. અને આ વાત હું કરું છું માત્ર શબ્દ નથી ભાષણના. હું 15 વર્ષ પહેલા જે તમને કહેતો હતો, તમને આજે યાદ આવતું હશે કે પાણી જો નહીં સાચવો તો પાણી જતું રહેશે.